Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ મહેસાણા તાલુકાના જમનાપુર ગામની, તો જમનાપુર ગામે પવિત્ર ભૂમિ પર ગોગા મહારાજનું ધામ આવેલું છે. આ મંદિર ખાતે 700 વર્ષથી પણ વધારે સમયની મૂર્તિ આવેલી છે અને લોકોની એવી માન્યતા છે કે તમારે વિદેશ જવું છે અને જો વિઝા નથી મળતા તો તમે અહીંયા માનતા રાખો છો તો તમને વિઝા મળે છે. એવી લોક માન્યતા છે કે સૌ પ્રથમવાર ગોગા મહારાજનું પ્રાગટ્ય અહીંયા થયું હતું. ગુજરાતમાં અન્ય ગોગા મહારાજના મંદિર છે તે અહીંથી જ્યોત લઈ ગયા છે, જ્યાં દર પૂનમે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. ગોગા મહારાજના મંદિર ખાતે દર પૂનમે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે આવતા હોય છે. તેમજ અહીંયા પૂજ્ય પ્રસાદ પણ ગ્રહણ કરે છે. શ્રાવણ મહિનાની નાગપંચમીના દિવસે અહીં મેળો પણ યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી મેળાનો આનંદ લેવા આવે છે. રિપોર્ટર સિદ્ધાર્થ ઠાકોર, મહેસાણા.
હજારો વર્ષ જૂનું છે. અહીંયા કાશીનાથ મહારાજે તપ કરેલું. આ તપોભૂમિ છે જમનાપુર એટલે. અને તો આપણે તપ કરતા કરતા તેથી સુંદર વ્યારાના રજપૂત નીકળ્યા હોય ગાયોની બે દીકરીઓની વારે. અહીંયા એ કહ્યોને મારી ગાયો પાછી વાળી અને આ કાશીનાથ મહારાજે કીધું મારે તને દહન કરવું છે. એટલે એમને કહ્યું એટલે કે મારી તારી કોઈ કુંવારી જગ્યા નહીં, આખું શરીર ગવાઈ ગયું છે. એટલે એમણે કહ્યું કે મારી જીભ કુંવારી છે, એટલે જીભે ડંખ મારો. એટલે જીભે ડંખ માર્યો ત્યારથી અહીંયા પહેલું અને બીજું ત્રીજું એ બધું એ ઉતરી જાય.
અહીંયા ગોગા મહારાજ આ બાજુથી આ વડ મહારાજ તોડીને એમનો લગ્ન કરતા કરતા ગાયોની વારે ચડેલા અને જમનાપુર આવતા આવતા એમનું દુશ્મનો હાથે લડતો લડતો એમનું એ થઈ ગયું. એટલે ત્યાંથી કાશીનાથ મહાદેવ પ્રસન્ન થયા. કાશીનાથ મહાદેવ એમને અમર પાટો આપ્યો અને એમને નાગનું સ્વરૂપ આપ્યું. તારના દાદા એનો પૂજન.
અને આપણા નાગપાંચમ અહીંયા મેળો ભરાય છે ને,
હા, નાગપંચમી જબરજસ્ત મેળો બનાવે છે. 50થી લાખ માણસ આવે છે અને લોકો ચાલતા સંઘો પણ આવે છે, ગાતો વાતો બહેરો પણ આવે છે.
દર પૂનમ પણ ભરાય.
અને આ પૂરેપૂરો મેળાનો મહિમા ચકડોળ ચડે છે. લોકો બહુ લાભ લે છે અને એ દિવસે ફ્રી ઓફ ગામમાંથી દૂધ આપવામાં આવે છે, ચા પાવામાં આવે છે અને ગામનું ઘણું દૂધ ભેગું થાય છે. એ લોકો કોઈ દિવસ પૈસું લેતા નથી. એ રીતે એમનો મહિમા છે.
અને આપણા આજે પૂનમે અહીંયા પ્રસાદી રૂપે પણ હોય છે ભક્તો માટે.
હા હા, દર પૂનમે મહારાજની 2થી 3 હજાર માણસની પ્રસાદી બનાવવામાં આવશે.
જમણવાર.
એ પ્રસાદી દરેક.